નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈએ મકરંદ દવેની એક સુપ્રસિદ્ધ ગઝલ. કોઈ ગુનો કર્યો જ નથી એમ પણ નથી, એને હું સાંભળ્યો જ નથી એમ પણ નથી. મારી લથડતી ચાલ મને ક્યાં લઈ જશે, તે હાથ આ ધર્યો જ નથી એમ પણ નથી. આ ગામ, આ ગલી, આ ઝરૂખો તો ગયા પણ પાછો હું ત્યાં ફર્યો જ નથી એમ પણ નથી. તારાથી હોઠ બીડી મેં નજરોને હટાવી ને કાંઈ કરગર્યો જ નથી એમ પણ નથી. તારી નજરની બહાર ગયો તો નથી સનમ, ચીલો મેં ચાતર્યો જ નથી એમ પણ નથી. દોસ્તો, હવે તો મારી હયાતીની દુઆ દો, કહેશો માં કે મર્યો જ નથી એમ પણ નથી.